ઉજ્જૈન નગરીમાં રાજા વિક્રમ રાજ કરે. આ ઉજ્જૈન નગરીથી થોડેક દૂર એક સપાટ અને હરિયાળું મેદાન હતું. આ મેદાનમાં નટ લોકો પોતાનો પડાવ નાખી અને પડ્યા હતા. આ નટ લોકોનો મુખી ભરત નામનો નટ હતો. તેને એક પુત્ર હતો, એનું નામ હતું રોહિલ. રોહિલ હતો તો માત્ર દસ બાર વર્ષની ઉંમરનો, પણ હતો ચતુર અને બુદ્ધિશાળી. એક દિવસ ભરત નટ અને તેનો પુત્ર રોહિલ બંને બાપ દીકરો પોતાની કળાનું પ્રદર્શન કરવા ઉજ્જૈન નગરીમાં ગયા. ઉજ્જૈનમાં થોડા દિવસ ખેલ કરી બંને જણા પોતાના પડાવે જવા નીકળ્યા. સિપ્રા નદીને કાંઠે આવી અને બંને જણાએ જળપાન કર્યું. એકાએક ભરતને કંઈક યાદ આવ્યું. એ કોઈ જરૂરી ચીજ વસ્તુ લેવાનું ભૂલી ગયો હતો. ભરત કહે, બેટા રોહિલ, તું અહીં બેસ, હું શહેરમાં જઈ અને થોડીક વસ્તુઓ લઈ આવું. રોહિલ કહે, જાઓ બાપુજી, હું આ નદીની રેતીમાં રમું છું, પણ ઝટ પાછા આવજો. ભરત રોહિલની પીઠ થાબડી અને રવાના થયો. નદી કિનારે બેસી અને રોહિલે ભીની રેતી એકઠી કરી અને પોતાની તેજ સ્મૃતિને આધારે નદી કિનારે ઉજ્જૈન નગરનો નકશો બનાવ્યો. નકશામાં યોગ્ય રાજમહેલ, દેવ મંદિરો, દરબાર અને બજાર વગેરે દ્રશ્યો આબેહૂબ યોગ્ય સ્થળે હતા. એટલામાં ઉજ્જૈન નરેશ વીર વિક્રમ ઘોડો દોડાવતા દોડાવતા ત્યાં થઈ અને નીકળ્યા. રોહિલે રાજાને આગળ વધતા અટકાવતા કહ્યું, સાહેબ, અહીં રાજમહેલ છે, ઘોડાને ધીમે હાંકો. રાજાએ ઘોડા ઉપરથી નીચે ઉતરી અને આશ્ચર્યથી પૂછ્યું, રાજમહેલ? રાજાનો મહેલ? ઓ કહી અને રાજાએ આશ્ચર્યભરી દ્રષ્ટિથી એ બાળકનું બુદ્ધિ કૌશલ્ય જોયું. એ ખુશ થઈ ગયો. રાજા કહે, છોકરા, તું ઉજ્જૈન કેટલી વખત આવ્યો છે? રોહિલે કહ્યું, બે ચાર દિવસ પહેલા હું મારા પિતા સાથે પહેલી વાર આવ્યો છું. આજે અમે અમારા પડાવે જઈએ છીએ. રાજાએ એની બુદ્ધિ ઉપર ખુશ થઈ એને શાબાશી આપી અને એના પડાવનું ઠેકાણું પૂછી લીધું. રસ્તામાં જતા જતા રાજા વિચાર કરવા લાગ્યા કે મારી પાસે ચારસો નવ્વાણું મંત્રીઓ છે, એક મંત્રીની ખોટ છે. કદાચ આ બાળકની પરીક્ષા લઈ ખાતરી કરી જોઉં અને જો લાયક જણાય તો એને મંત્રીમંડળમાં દાખલ કરી દઉં, જેથી પાંચસોની સંખ્યા પૂરી થાય. રોહિલની પરીક્ષા કરવા માટે રાજાએ નટોના પડાવ ઉપર હુકમ મોકલ્યો, તમારા પડાવ પાસે જે શિલા પડી છે એને મંડપની છત બનાવો, જેથી એ મંડપમાં રાજસિંહાસન રહી શકે.
હું થોડા દિવસોમાં તમારા પડાવે આવવાનો છું અને એ મંડપમાં જ ઉતરીશ. જો મારા હુકમનું પાલન નહીં કરો તો હું તમને સૌને ઉચાળા ભરાવી અને કાઢી મૂકીશ. રાજાનો આ હુકમ સાંભળી બધા નટો ભેગા થયા અને રાજાના હુકમનું પાલન કેમ કરવું એ વાત ઉપર સૌ ચિંતામાં પડી ગયા. સૌ એકબીજાના મોં સામે જોવા લાગ્યા, પણ કોઈને કોઈ કરામત સૂઝતી નથી. આમને આમ રાત પડી. રોહિલ પોતાના પિતાની વાત જોતા થાકી ગયો અને પિતા પાસે આવી કેવા લાગ્યો, બા બાપુજી, હું ભૂખો તરસો ક્યારનો તમારી રાહ જોઈ રહ્યો છું. રાત પડી છતાં ઘેર આવતા નથી. ચાલો જલ્દી ઘેર ચાલો. ભરતે રોષપૂર્વક જવાબ દીધો, જોતો નથી, અહીં આખું ગામ સવારનું ભૂખે મરે છે અને તને ખાવાનું સૂઝે છે. રોહિલ કહે, ઓહો, શું વાત છે, જરા મને કહો તો ખરા. ભરતે એને રાજાનો હુકમ કહી સંભળાવ્યો. રોહિલ સરળ ભાવે બોલ્યો, ઓહો, આવી વાતમાં ગભરાવાની શી જરૂર છે? એવો મંડપ તો આપણે ફક્ત ચાર દિવસમાં જ તૈયાર કરી દઈએ. સૌના ચહેરા આશ્ચર્યથી ચમકી ઉઠ્યા. સૌ એકી સાથે બોલી ઉઠ્યા, ચાર દિવસમાં જ કેવી રીતે બની જાય? રોહિલ કહે, જુઓ, શિલાની નીચે એક બાજુથી ખોદવાનું શરૂ કરો. એક પછી એક નીચે મજબૂત થાંભલાના ટેકા મૂકતા જાઓ. આ પ્રમાણે ચાર બાજુએ ચાર થાંભલાના આધારે શિલા ટકી રહેશે. પછી બાજુની વચ્ચેની જગ્યાએ દિવાલ ચણી દો અને પછી વચમાં સિંહાસન ગોઠવી દો, એટલે એ શિલા આપોઆપ મંડપની છત બની જશે. રોહિલની સૂચના પ્રમાણે થોડા દિવસોમાં મંડપ તૈયાર થઈ ગયો. રાજાને ખબર આપવામાં આવી. રાજા આ જોઈ નવાઈ પામ્યો. એણે નટના મુખીને પૂછ્યું, આ મંડપ તમે કોની સૂચના અનુસાર બનાવ્યો છે? મુખીએ રોહિલનું નામ આપ્યું. રાજાએ રોહિલને બોલાવી અને ઇનામ આપ્યું. નટ લોકોને પણ ખુશ કર્યા. પછી રાજાએ વિદાય લીધી. થોડાક દિવસ પછી રાજાએ નોકર સાથે એક કૂતરો મોકલ્યો અને નટોને કેવડાવ્યું, આ કૂતરો મોકલ્યો છે, એને બીજા કૂતરા વગર એકલો એકલો લડાવવાનો છે.
રાજાનો આ વિચિત્ર હુકમ સાંભળી પાછા નટોના મોં ઉતરી ગયા, એ મૂંઝવણમાં પડ્યા. પણ રોહિલે સૌને આશ્વાસન આપતા કહ્યું, એમાં સાના ગભરાઈ જાવ છો? આ કૂતરાની સામે એક મોટો અરીસો મૂકો, પોતાનું પ્રતિબિંબ જોઈ અને કૂતરો તરત જ લડવા માંડશે. અને ખરેખર એમ જ બન્યું. રાજાનો કૂતરો બીજા કૂતરા વગર એકલો એકલો લડી અને લોહી લુહાણ થઈ ગયો. આ વાતને થોડાક દિવસો વીતા રાજાએ ત્રીજો હુકમ મોકલ્યો, તમારા પડાવની પાસે વેતી નદીના કાંઠે સોનેરી રેતીના ઢગલા પડેલા છે, એના દોરડા વણી અને મોકલી આપો. વળી પાછા નટ લોકો એકઠા થઈ અને વિચારવા લાગ્યા, આ રાજામાં તો કઈ અકલ છે કે નહીં? ક્યાંય નદીની રેતીના દોરડા વણાતા હશે? નક્કી રાજા પાગલ થઈ ગયો લાગે છે. પણ રોહિલે રાજા દંગ થઈ જાય એવો જવાબ મોકલ્યો, અમારા ગામમાં બધા નટ લોકો છે, અમારો ધંધો નાચવા ગાવાનો છે, દોરડા વણવાનો નથી. છતાં મહારાજના હુકમનું પાલન તો કરવું જ જોઈએ. એટલે પહેલા તમે વણાયેલા રેતીના દોરડાના બે ચાર નમૂના મોકલી આપો તો અમે એ પ્રમાણે દોરડા વણી અને મોકલીશું. રોહિલનો ચતુરાઈ ભર્યો જવાબ સાંભળી રાજા ખુશ થઈ ગયો. છતાં હજુ વધુ આકરી કસોટી કરવા વિચાર કર્યો. રાજાએ ચોથો હુકમ મોકલ્યો, તમારા પડાવ પાસેના મીઠા પાણીવાળા કૂવાને તરત જ અમારે ત્યાં મોકલી દ્યો. રોહિલે નટ લોકો વતી જવાબ વાળ્યો, અમારા કૂવા અમારી જેમ ગામડિયા અને બીકણ છે, એટલે એ એકલા રાત દરબારમાં આવતા ડરે છે. માટે એક શહેરી કૂવાને અમારા કૂવા પાસે મોકલો, એટલે એ શહેરની રીતભાત શીખી અને એની સાથે શહેરમાં આવે. રાજાને હવે તો સો એ સો ટકા ખાતરી થઈ ગઈ કે રોહિલ બુદ્ધિશાળી અને ચતુર છે, એમાં જરાય શંકા નથી. અને રાજાએ રોહિલની મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરી. રોહિલે પોતાની બુદ્ધિ, શક્તિ, ચતુરાઈ અને મીઠી વાણીથી મોટી મોટી લડાઈઓ થતી અટકાવી, વેરઝેર અટકાવ્યા, દુશ્મનોને મિત્ર બનાવ્યા. પોતાની બુદ્ધિ અને શક્તિનો ઉપયોગ કરી રાજા અને પ્રજાનો માનીતો થઈ પડ્યો. આમ પોતાની બુદ્ધિ અને વાક ચાતુર્યથી એક સાધારણ નટનો બાળક ઉજ્જૈન નગરીનો મુખ્યમંત્રી બન્યો.